વડોદરા શહેરના કેવડા બાગ સામે આવેલ સરદાર માર્કેટ હાલ જર્જરિત અવસ્થામાં છે જેને લઈને પાલિકા દ્વારા તમામ વેપારીઓને દુકાન ખાલી કરી દેવા માટે નોટિસ આપવામાં આવી છે પાલિકા દ્વારા સરદાર માર્કેટની જર્જરિત ઇમારત તોડી પાડી તેના સ્થાને અન્ય આયોજન નક્કી કરવામાં આવ્યું છે જેને લઈને વેપારીઓને સતત બીજી નોટિસ આપવામાં આવી રહી છે

કે જે બિલ્ડિંગ જર્જરિત થઈ છે અને એનડીટી ટેસ્ટ જે લોકોએ કીધો છે તો એના બિલ્ડિંગ જર્જરિત થઈ છે એના માટે અમારો કોઈ વિવાદ નથી પણ અમને સમય મર્યાદા એક ચોક્કસ સમય મર્યાદા આપે કે જેથી માણસોને જગ્યાઓ ખાલી કરવા માટે ટાઈમ મળે અને એના પહેલાં અમને વૈકલ્પિક વ્યવસ્થા અમારા માટે શું કરશો અને અમને જેટલું ક્ષેત્રફળનું અમે લોકો ઓક્યુપેશન ધરાવીએ છીએ એટલા ક્ષેત્રફળની જગ્યા અમને વૈકલ્પિક વ્યવસ્થામાં આપશો એની લેખિત બાહેદરી અમને આપી છે એના માટે અમે રજૂઆત કરવા માટે આવેલા છે લગભગ પાંત્રીસ એક દુકાનો છે અને લગભગ અમે લોકો ત્રીસ ત્રીસ વર્ષથી અહીંયા પોતાની ઓક્યુપેશન ધરાવીએ છીએ બસ હા તો એટલે નવીનીકરણમાં જેટલી અમારો ક્ષેત્રફળની વ્યવસ્થા અમારી જગ્યા ઓક્યુપેશન છે એટલા ક્ષેત્રફળની જગ્યા આપે વધારાની જગ્યા આપે તો વધારાના જગ્યા માટેના જે કંઈ પૈસા હશે તો એ જંત્રી પ્રમાણે જે હશે એ પ્રમાણે અમે એ વધારાની જગ્યા આપતા હશે તો એ બી અમે ભરવા તૈયાર છે પણ ટર્મ્સ એન્ડ કન્ડિશન અને આ ખાલી કરીને તોડ્યા પછીનું અમારું વૈકલ્પિક વ્યવસ્થાનું બાંધરી આ મારી માંગણી છે મુખ્ય નોટિસની તો પહેલી નોટિસમાં પાંચ દિવસની આપી હતી બીજી નોટિસમાં એમણે કીધું છે કે તમને અંતિમ નિર્ણય નોટિસ છે અને કોઈપણ જાતની જાણકારી વગર અમે ખાલી કરાવી લઈશું કે તોડી નાખીશું કે આ રીતે એમણે લખેલું છે પણ એ એક આટલા વર્ષથી કામ કરતા લોકો માટે તાત્કાલિક ખાલી કરવું એ અશક્ય છે એટલે એક ચોક્કસ બાંધી મુદત આપે અને વૈકલ્પિક વ્યવસ્થાની લેખિત બાંતરી આપે તો અમે લોકો અમારા સમય ચોક્કસ મર્યાદામાં અમે લોકો ખાલી કરવા તૈયાર છે